ચોદે.
જો મારે.
હજી વીડિયો ઉતારો.
મારે જો મારે મારે હે મારે હે.
ક્યાં કરે?
મારે હે તું હજી મારે છે એમ ને મારે છે હજી.
અરે પણ ક્યારનો મને
મારે છે તું હજી. તું મારે છે હજી. જો મારે, જો મારે છે હજી. મારે છે હજી. માર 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 હજી તું માર માર. હવે તું જો મારસ ને હજી માર હજી.
અરે ના ના, તું મને એમ કહે કે હું પંચર કરું એ
ના, ના. હા. હા, પંચર જ કરો, પંચર જ કરો, પંચર જ કરો. બોલો બોલો, હું વેત ભરીને હા.
વેત ભરીને ઉખેડી લેવાનું. જો આ બોર્ડ લખ્યું છે અને રીતસર કાયદેસરની અરે વિડીયો ગમે એટલા ઉતાર જે ઈ વસ્તુની ઉપર ફરિયાદ કરવાની ફરિયાદ કરવાની છે.
હા. અને હા, તો કઈ 300 જ રૂપિયા લેવો એમ તમે? બોલો ને, 300 રૂપિયા જ લેવો તમે? તમે 300 રૂપિયા જ લેવો એમ કહો?
અરે મારા જે હોય ને એ રૂલ્સ પ્રમાણે જ લેવાના.
ક્યાં રૂલ્સ પ્રમાણે? પણ આ લખ્યા રૂલ્સ. અરે આ રૂલ્સ લખ્યા, પણ આવડો મોટો બોર્ડ માર્યો હે. હે, રૂલ્સ આ લખ્યા.
પણ તું વિડીયો ઉતાર, કોઈ ફેર ન પડતો.
હા, પણ ભલે ન ફેર તો તમે શું ખબર?
થાય કરી લે, હું એમ કહું, વિડીયો ચાલુ રાખ.
હવે રાખ્યો જ છે, રાખ્યો હે ને.
સામે જો ઓલો કમ્પ્લેટ છે ઉપર.
હા, એ રાખ્યો, કરી લે કમ્પ્લેન કરવી હો. હા, હું બાકી ગાયર બાયર બોલતા નહીં હોય અહીંયા. જી બીજો હોય છે એ હાલ છે, અહીંયા નહીં હાલે મારી પાસે.
ગારું બોલ્યા?
તેથી હું બોલ્યો હતો?
બોલ્યા?
તેથી હું બોલ્યો હતો?
અત્યારે બોલ્યા.
અત્યારે નો બોલાય હવે,
200 જણાની અંદર તું એક જ ડોલો થાય જ રહ્યો.
હા, હું જ છું, હું જ છું, એકલો જ છું, એકલો જ છું. મારે કોઈને કામ નથી, સમજ્યા?
કોઈ વાંધો
એ બીજા હાલતા છે ઉડ. હા, નહીં અહીંયા નો હાલ્યો.
કાંઈ નહીં. તને જો થાતી હોય ને ઉપર ફરિયાદ છે તું.
હું હા, કરી લે, મારે ફરિયાદ કરવી છે તો. બાકી દે 18 રૂપિયા 270 જ હો.
હા, તો કર.
જ્યાં કરવું હોય ત્યાં કરી લેજો, અહીંયા જ રહે ગાડી.
થાય તોડી લે વેત ભરીને.
હા, દે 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 દે, એમ નહીં.
10 દિવસ વિડીયો ઉતાર, 10 તોડી લે, હું વેત ભરીને કહું તું તારે વેત ભરીને તોડી લેજા.
હું તોડી લઉં?
તોડી લે તને.
હું પણ તોડું? હું થોડો તોડવા આવ્યો.
હા, પણ તોડી લે.
મારી વાડી હે તો હું માંડવી નો તોડું?
અરે પણ તો અહીંયા હું તો વિડીયો ઉતારે.
હા, પણ તમે એટલે કયો કે આમ કરી લે એમ તેમ કરી લે.
ભાઈ હવે.